પાટણ ખાતે ભુદેવોએ મંત્રોચ્ચાર સાથે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીને વિજયી ભવના આશીર્વાદ આપ્યા. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને ભૂદેવોની સભા યોજાઈ. પાટણ વિધાનસભા ચૂંટણી દરમિયાન મેં બંને વખતે ભૂદેવોના પ્રથમ આશીર્વાદ લીધા હતા. કિરીટ પટેલ. પાટણ શહેરની અંદર આવેલ સિદ્ધપુર ચાર રસ્તા પરના કોંગ્રેસ પક્ષના પાટણ લોકસભા બેઠક પરના ઉમેદવાર ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને ગત રાત્રિ દરમિયાન પાટણ લોકસભા વિસ્તારના સમસ્ત બ્રાહ્મણ સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં સભા યોજાઈ હતી, જ્યાં તમામ હાજર ભૂદેવો દ્વારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ભારે બહુમતીથી વિજય બનાવવા માટે હાકલ કરી હતી. જ્યાં ઉપસ્થિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિજય ભવનના નાદ ગુંજી ઉઠ્યા હતા, તો સામે ઉમેદવાર ચંદનજી ઠાકોરે પણ તમામ ભૂદેવોના આશીર્વાદ લીધા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે તમામ બંને પક્ષના ઉમેદવારો દ્વારા ચૂંટણી જીતવા માટે એટી ચોટીનું જોર લગાવાયું છે, તેમજ ઠેર ઠેર પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ત્યારે પાટણ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોર દ્વારા પણ છેલ્લા કેટલાક દિવસોથી તમામ સમાજની બેઠકો પોતાના નિવાસસ્થાને યોજી રહ્યા છે. ત્યારે ગત રાત્રિ દરમિયાન પોતાના નિવાસસ્થાને પાટણ લોકસભા વિસ્તારમાં આવતા બ્રહ્મ સમાજના આગેવાનો તેમજ વડીલોની બેઠક યોજાઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં ભૂદેવ સમાજના લોકો હાજર રહ્યા હતા. મંત્રોચ્ચાર સાથે ચંદનજી ઠાકોરને વિજય ભવન આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા પણ જણાવ્યું હતું કે હું ધારાસભ્યની બંને ટર્મ દરમિયાન બ્રાહ્મણ સમાજના આશીર્વાદ લઈ જ ચૂંટણી ફોર્મ ભર્યા છે, ત્યારે બંને વખતે હું વિજેતા બની પાટણ ધારાસભ્ય થયો છું. તેમજ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને પણ જણાવ્યું હતું કે ભૂદેવ સમાજ જગતના આશીર્વાદ આપનાર સમાજ છે, ત્યારે મને પણ આજના દિવસે લોકસભાની ચૂંટણીમાં વિજયી બનવું એવા આશીર્વાદ આપો. ત્યારે સમગ્ર ઉપસ્થિત ભૂદેવો દ્વારા ઊભા થઈ મંત્રોચ્ચાર સાથે વિજયી ભવનના આશીર્વાદ પાઠવ્યા હતા. Nikhil Joshi, Patan news 24, Patan.
આપને સૌને વિનંતી કરું છું કે મને એવો આશીર્વાદ આપો, મને એવો આશીર્વાદ વરસાવો કે તમારા આશીર્વાદથી સમગ્ર લોકસભા સીટ ઉપર.